પાટણના હાજીપુર પાસેના ગોડાઉનમાં પાટણ અને આંધ્રપ્રદેશ પોલીસનું ઓપરેશન, 2.5 કરોડના 4 ટન લાલ ચંદન સાથે ત્રણ ઝબ્બે. પાટણ નજીક આવેલ એક ગોડાઉનમાં પાટણ અને આંધ્રપ્રદેશની સંયુક્ત પોલીસ ત્રાટકી હતી. ગોડાઉનમાં ગેરકાયદે રખાયેલા લાલ ચંદનના અંદાજિત 2.5 કરોડની કિંમતના 4 ટન વજનના 150 ટુકડા પકડી લીધા હતા. સમગ્ર ચંદન ઓપરેશન પાટણ અને આંધ્રપ્રદેશની સંયુક્ત પોલીસે કર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આંધ્રપ્રદેશ ખાતે લાલ ચંદનની ચોરી થવા પામી હતી, જેની તપાસ આંધ્રપ્રદેશ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી હતી. આંધ્રપ્રદેશ પોલીસને બાતમી મળતા આંધ્રપ્રદેશ પોલીસે પાટણ પહોંચી બાલીસણાની મદદથી પાટણ નજીક આવેલા હાજીપુર ખાતેના શ્રેય વિલા ગોડાઉનમાંથી દુકાન નંબર 70માં તપાસ આદરી હતી. ત્યારે ચોરીનું લાલ ચંદનના 150 ટુકડા મળી આવ્યા હતા, જેની કિંમત 2.5 કરોડ હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું હતું. ગોડાઉનમાંથી લાલ ચંદનના લાકડા કબજે કર્યા હતા. આંધ્રપ્રદેશ ખાતેથી લાલ ચંદન છેક ગુજરાતના પાટણ સુધી પહોંચતા આંધ્રપ્રદેશ પોલીસ ટીમે પાટણ પોલીસની મદદથી પાટણના હાજીપુર ખાતેના ગોડાઉનમાંથી લાલ ચંદન ઝડપી લીધું હતું.
હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે 4.5 ટન અને કિંમત રૂપિયા 2.5 કરોડનું લાલચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના, આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં Red Sandal Anti Smuggling Task Force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર VR Chaudhary સાહેબ, PSI RK Patel સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ 35(1) જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે. તો જે આ જગ્યાએથી અત્યારે કુલ 4.5 ટન ચંદન કે જેના આશરે 150 જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત 2.5 કરોડ જેટલી થાય છે, જે કબજે કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહી છે. અને આ સમગ્ર કાર્યવાહીમાં પાટણ જિલ્લા જે એલસીબીની ટીમ છે એમાં VR Chaudhary સાહેબ પીઆઈ, PSI RK Patel સાહેબ, વસાવા સાહેબ અને હાલમાં અહીંયા જે આંધ્રપ્રદેશમાંથી જે ડીવાયએસપી સાહેબ આવે છે શરીફ સાહેબ, આ વગેરેની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. પ્રાથમિક જે પ્રમાણે આંધ્રપ્રદેશમાં મૂળભૂત રીતે ગુનો દાખલ થયેલો ત્યાંના અધિકારીઓ સાથે વાતચીત દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ ચંદન અહીંથી સાઉથ એશિયાના કેટલાક દેશોમાં અને
વધુ તપાસ હાથ ધરતા લાલચંદનના ટુકડા રાખનાર ત્રણ શખ્સોને પકડીને પૂછપરછ કરતા તેમને ચરમથી રામપ્રસાદ વેંકટ રાજુ, ઉંમર વર્ષ 41, રહે વરાલા, ગંગામા મંદિર નજીક બાયપાસ રોડ, ચંદ્રા કોલોની, મંડાપલ્લી શહેર, અન્નામૈયા જિલ્લો પાસેથી 3થી 4 મહિના અગાઉ આઈસર ગાડીમાં શાકભાજીની આડમાં લાલચંદન લાવેલાની કબૂલાત કરી હતી. ચંદનનો જથ્થો પાટણના હાજીપુર ખાતેના શ્રેય વિલા ગોડાઉનમાં રાખ્યો હતો. આ બાબતે પોલીસે પરેશજી કાંતિજી ઠાકોર, ઉંમર વર્ષ 28, રહે ચારુપ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, હંસરાજ વિરાજી જોશી, ઉંમર વર્ષ 37, રહે ભાટવાડો, તોરણવાળી માતા, મહેસાણા, ઉત્તમ નંદકિશોર સોની, ઉંમર વર્ષ 44, રહે બ્રહ્મપુરી હનુમાન મંદિર પાસે, વાડી રોડ, કાંસા, બનાસકાંઠાવાળાની અટકાયત કરી હતી. આ બાબતે પોલીસે જણાવ્યું હતું કે લાલચંદનની મુદ્દામાલ કબજે કરેલ છે. આ ત્રણ આરોપીઓને અગાઉ આવી ચંદનની તસ્કરી કરેલ છે કે કેમ, કોઈ અન્ય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે કે કેમ, અન્ય વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ તે બાબતે વધુ તપાસ હાલ ચાલુ છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.